ચૌદ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ બાકરોલ નજીક ઉકાઈ જમણા કાંઠાની નહેરમાં કેમિકલ વેસ્ટ ઠાલવવાના મામલામાં ભરૂચ કોર્ટે કંપનીના મેનેજર સહિત પાંચ લોકોના જામીન રદ કરી જેલ હવાલે કરવાનો હુકમ કર્યો છે. ઉલ્લેખનીય છે કે આ કેસમાં ક્યુવી લેબોરેટરી કંપનીના બે માલિક સહિત ત્રણ લોકો વોન્ટેડ છે, જેમને ઝડપી પાડવા પોલીસ પ્રયાસ કરી રહી છે. અંકલેશ્વર શહેર અને જીઆઈડીસીના ઉદ્યોગો અને રહેણાંક વિસ્તારના એક લાખથી વધુ લોકોને પાણી પૂરતું પાડ અંકલેશ્વર શહેર અને જીઆઈડીસીના ઉદ્યોગો અને રહેણાંક વિસ્તારના એક લાખથી વધુ લોકોને પાણી પૂરું પાડતી ઉકાઈ જમણા કાંઠાની નહેરમાં બાકરોલ નજીક કેમિકલ ઠાલવી દેવાતા હજારો લોકોના જીવ જોખમમાં મુકાયા હતા. ચિંતાજનક પરિસ્થિતિનું નિર્માણ થતા નહેરોનો પાણીનો પુરવઠો અટકાવી દઈ ત્રણ દિવસ સુધી અંકલેશ્વર નગર અને જીઆઈડીસીમાં ઇનાલેટ વાલ્વ બંધ રખાયો હતો. ઘટનાની પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવતા ગુજરાત પ્રદૂષણ બોર્ડ નિયંત્રણ સાથે પોલીસ પણ તપાસમાં જોડાઈ હતી. નહેરના પાણીના પૃથ્થકરણ દરમિયાન જોખમી રસાયણનો નિકાલ કરાયો હોવાની ચોંકાવનારી હકીકત સામે આવતા આ ગુનાહિત કાવતરા સામે કડક તપાસના આદેશ થયા હતા. ગુનામાં સંડોવાયેલા જનરલ મેનેજર કૃપેશ પટેલ, મેનેજર ચિંતન ચૌહાણ, કંપનીના માલિક પ્રવીણ શાહના પુત્ર વેદાંત શાહ અને બે કેમિકલ માફિયાઓની ધરપકડ કરી લોકઅપ ભેગા કરાયા હતા. આ કેસ કોર્ટમાં ચાલતા એડિશનલ સેશન્સ જજ સમક્ષ સરકારી વકીલ પરેશ પંડ્યાએ દલીલો કરી હતી. સરકારી પક્ષે જે કેમિકલ નહેરમાં ઠાલવી દેવાયું હતું તેના જોખમને વર્ણવતા રિપોર્ટ સાથે આ ગુનાહિત વ્યક્તિઓના ભૂતકાળ વિશે કોર્ટને વાકેફ કરી હતી. કોર્ટે મુખ્ય સરકારી વકીલ પરેશ પંડ્યાની દલીલોને માન્ય રાખી આરોપીઓના જામીન રદ કર્યા છે. નોંધનીય છે કે કંપનીના માલિક પ્રવીણ શાહ અને અજીત શાહ પોલીસ ચોપડે ફરાર છે. માલિક વિદેશથી બેઠા બેઠા કેમિકલનો નિકાલ ક્યાં, કેવી રીતે, કોના દ્વારા અને કયા સમયે કરાવે તેની ઝૂમ મીટિંગ સહિતની ટેકનોલોજી દ્વારા ગાઈડલાઈન આપતા હોવાની પોલીસને તપાસમાં માહિતી મળી છે. આ ઉપરાંત કેમિકલ વેસ્ટ નિકાલના કૌભાંડમાં સક્રિય અન્ય ત્રણ લોકોની પણ પોલીસ શોધખોળ કરી રહી છે. અતિ ગંભીર ગુનામાં શામ, દામ, દંડ, ભેદનો ઉપયોગ કરી માલિકો આગોતરા જામીન સાથે હાજર થવા પ્રયત્ન કરી રહ્યા છે, ત્યારે અન્ય આરોપીઓના જામીન રદ થયા બાદ તે કેટલા સફળ રહે છે તે જોવું રહ્યું.